મારા સાહેબ ને 10 વર્ષે બાળક આવતા મારા સાહેબ અનાજનું કિટ તથા પૈસા આપે છે. આવું કહીને છેતરપિંડી કરનાર અછોડા ચોર ગેંગ થયા સક્રિય.
પહેરેલું જોશે ને તો આલે નહીં કે અમારે શેઠના તઈ કે 10 વર્ષે બાબો આવ્યો છે ને,
હાલે નહીં એ લોકો કે.
હા હા.
તો કે 50 કિલો અનાજની કીટ અને કપડાં આલવાના છે, તો કે તમે ચાલો કે છે,
અચ્છા.
હા,
તો એ તમને એ તમને વ્યક્તિ કઈ જગ્યાએ તમને મળ્યો હતો?
અને તમે અહીંયા બેસો કે છે, અમે બીજાને બોલાવીને આવીએ છીએ. ગધેડા માર્કેટ, શાક માર્કેટ ગાડી.
એ પેલો ઓમલેટવાળા લડી છે ને ત્યાંથી ભેગો થયો ને બીજો રોડ ક્રોસ કર્યો ને, આ લાઇટો દેખાય છે ત્યાંથી ક્રોસ કરતો બીજો મળ્યો.
હા હા. હા હા. બરોબર. બરોબર.
એ બીજો રાધેશ્યામ સોસાયટી ખરો તો અહીંયા
હા એ
હા હા.
ગાડી, તો કે ચાલો કે છે કે ત્યાં. મેં કીધું એને મેં કીધું કે અમે એ રોડ પર બેસીએ છીએ, અહીંયા ગાડી બોલતા શેઠને અહીંયા બોલાવતા કે ના કે અહીંયા બેસો કે છે, કે
હમ હમ. અચ્છા.
હા,
બરાબર.
પાછા બધા ભેગા થઈ જશે ને એટલે કે
તો મેં કીધું મારથી બેહાય નહીં, મેં કીધું મારથી ઊભું નહીં થવાતું, મેં કીધું કારણ મને હાથે ઝાલી મને બેહાય નહીં કે મને ઊભું કોણ કરશે?
બરાબર. હમ હમ. બરાબર.
મેં કીધું તો તમે કરશો ને, અને અમે આવીએ છીએ એમ કે.
બરાબર.
તો મારી પેલી થેલી મૂકી ને જે અમે બિસ્કીટ ને એવું લાવ્યા ને એને મેં લાલ થેલી ઘાલી દીધું અને એ મૂક્યું.
હા હા. હમ હમ. હમ. બરોબર.
તે કાઢી ગયા કે ના એમને જાવ ને, મેં પેલા દેખાતા નહીં. મેં કીધું તો અહીંયા બહાર જોવા નીકળ્યા અને ચાઇનીઝ વાળાને કીધું તા કે તો રે કે ગયા કે એ રોડ ભરી જ નીકળ્યા ગયા તો જતા રહ્યા.
બરોબર. હા હા હા. બરોબર. બરોબર.
હા, એટલે પછી
ચાલતા ચાલતા જ અમને તો એ કિશનવાડીથી ભેગા થયા હતા.
હા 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 હા.
હા
તો કહે છે કે તમને એમ કે અનાજની કીટ આપે છે અને કપડાં આલે છે કે છે, તો
હા. બરાબર.
હા, તમારે પેલા હોનાનું વસ્તુ દેખે ને તો નહીં આલે.
કે તમે કે ચાલો કે છે, તો કહે છે નહીં આલે કે છે, તો કે તમે કાઢીને તમારા પાકીટમાં મૂકી દો.
બરોબર.
હું પાકીટો નહીં ભાઈ અમારી પાસે, તમારી પેલી થેલી પૈસાની હતી ને, થેલીની અંદર
હા હા હા.
ના, મને 150 રૂપિયા આવીને આવેલા.
મારી બુટ્ટી અને આમની બુટ્ટી ને એ મૂક્યો.
અચ્છા.
150 રૂપિયા મને આવેલા ને તે બી એને ઠેલીને મેં મૂકી દીધા. એવી આ 150 રૂપિયા
150 રૂપિયાને આ એ થેલી આપી
એટલે 150 કોણે તમને આલ્યા?
એ પેલા
મને એવી આવેલા ને, અને 150 રૂપિયા બી તે ઠેલીમાં મૂક્યા.
ગુલાબી શર્ટવાળાએ.
હા.
આ થેલી ને એ 150 રૂપિયા આપ્યા ગુલાબી શર્ટવાળાએ,
અને પછી
બરોબર.
કે ચલો આ થેલી તમે રાખો, અમારા શેઠને બોલાવીને આવીએ છીએ કે અમે.
હમ હમ.
તો બે જણા ગયા, પછી તો આયા જ નહીં.
બરોબર.
પણ 10 મિનિટ થયા ને તો આ બા કહે છે કે હજુ આયા નહીં કે છે કે, તો પછી આગળ જોયા હતા તો દેખાયા જ નહીં.
હમ. બરોબર.
કઈ ગયા એ ફરાર થઈ ગયા, ખબર જ ના પડી.
તો અત્યારે તમે એ વ્યક્તિને કઈ અત્યારે પોલીસ ચોકી, કયા પોલીસ ચોકીમાં તમે જાણ કરી?
વારસિયા.
વરાછા પોલીસ ચોકીમાં. તો એની પરખ વગેરે કરાવી તમારા પાસે? એનો ફોટો વગેરે કંઈ બતાવ્યો?
હા, એમાં આવ્યો ને
હમ હમ.
તો તમારે શું માંગ છે જનતા પાસે, એટલે સરકાર પાસે શું માંગ છે?
કેમેરામાં. અમારી વસ્તુ મળી જાય એટલું બસ થઈ ગયું.
એટલું જ ને જો મારી કને તો કશું સાહેબ નથી, મારી કને તો એટલું વસ્તુ હતું તે જતું રહ્યું.
બરોબર. હા હા.
અમારી વસ્તુ છે એ મળી જાય એટલું બસ છે.
મારી કને એટલું જ વસ્તુ હતું. તો મેં કાલે મેં કીધું કે લાય મેં કાન ઉપર મારી તિજોરીનું લોકર એ નહીં ને, તાર મેં કીધું સારું રહેવા દો, તો મેં રહેવા દીધું.
હમ હમ
અને આ બુટ્ટી તો મારા કોને ગાડી લીધી હતી ને, તો કાઢીને મોયા કે અનમી મૂકી દે, દેખશે ને તમારે કને.
હમ.
હા, એમનો કાન.
હા, કે તમારે કને દેખશે તો નહીં આલે પેલા લોકો,
હા,
બરોબર.
શેઠિયો નહીં આલે કે એવું કરીને લઈ ગયા.
એવું છે. તો તમારા પાસે શું વસ્તુ લઈ ગયા છે?
એમની ચેન.
ચેન ને બુટ્ટી
છે બુટ્ટી. અને તમારી પાસે?
એમને કીધું મારી બુટ્ટી ટીકલી જ હતી.
બુટ્ટી લઈ ગયા છે.
અને એમનું પાકીટ.
તો કે છે કે તમે એમ કે આ ચેન, તારા માસીએ કીધું કે ચેન પિત્તળની છે કે છે, તો કે ના, તો કે કાઢીને મૂકી દો કે તમે, કે નહીં તો
મેં ખોટું બોલી. હા.
બરોબર, બરોબર.
નહીં હાલે કે છે.
તમે કોણ છો એમને?
મારો બાપો છે.
હું ભાનુબેનના બાબુ.
શું બનાવ બન્યું છે?
આમાં મમ્મી લોકો શાકભાજી લેવા માટે નીકળ્યા હતા, તો પછી થોડીક વાર 10-15 મિનિટ મને ફોન આવ્યો કે આઈને અહીં આગળ બે લગર ચાર રસ્તા પાસે. તો એટલામાં મેં ગયો ત્યાં આગળ, તો એમના એક બાજુમાં રહેતા માજીનો એક ચેન અને બે બુટ્ટી ગાયબ થઈ. મારી મધરની બે બુટ્ટી ગાયબ થઈ ગયેલી, એટલે કોઈ લઈને જતું રહ્યું.
બરોબર.
એમને લાલચ આપેલી કે તમને અનાજની કીટ આપશે અને મારા શેઠ છે તે દર 10 વર્ષે બાબો થયો છે તો અનાજની કીટ આપવાના છે.
હમ.
એ રીતે એમને લાલચ આપીને આગળ લઈ ગયા અને પછી થેલીમાંથી આમથી આમ કરી અને જે થેલીમાં એમને જે મૂકેલો હતો એ થેલી લઈને ફરાર થઈ ગયા લોકો.
બરોબર. બરોબર. બરોબર.
પછી શોધવા ગયા તો ના મળ્યા, તો પછી છેલ્લા મારે પોલીસ 100 નંબર પર ફોન કરવો પડ્યો.
હમ.
ફોન નંબર પર પોલીસ આવીને તપાસ ચાલુ કરી અને હમણાં હાલમાં વારસા પોલીસ સ્ટેશન હમણાં લખાણ થઈ ગયું છે અને સીસીટીવી ફૂટેજને બધું બતાવે છે.
હમ. ઠીક.